નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. આગળ વાત કરીએ તો 22 કેરેટ સોનું જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6114 રૂપિયા, 10 ગ્રામ સોનું 61,140માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,11,400 રૂપિયા. તો આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, ચાંદીના ભાવના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં થોડો ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીના ભાવ માર્કેટમાં 77 રૂપિયા રહેલા છે. 10 ગ્રામ ચાંદીના ભાવ છે 774 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 7,740માં વેચાઈ રહ્યું છે અને 1 કિલો ચાંદી 77,400માં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવમાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી દેજો અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે આપણે મળીશું.